નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એક વાટકી ચોખા અને 2 બાફેલા બટેકામાંથી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવો નાસ્તો. આ ચોખાનો નાસ્તો સાઉથ ઇન્ડિયા અને ઓરિસ્સામાં બહુ જ ફેમસ છે અને ટામેટાની ચટણી સાથે સર્વ કરવામાં આવે છે અને બાળકોના ટિફિનમાં પણ આપી શકો છો. તો ચાલો બનાવીએ. તો અહીંયા એક છલનીમાં થોડું તેલ ગ્રીસ કરી બટેટાની સ્લાઇસ મૂકીશું. અહીંયા મેં 2 મોટા બટેટા લીધેલ છે. હવે તેને સ્ટીમ આપીશું. તો અહીંયા મેં પહેલેથી જ તપેલીમાં ગરમ પાણી મૂક્યું હતું. હવે તેમાં છલની મૂકીશું અને ઢાંકણ ઢાંકી 5થી 6 મિનિટ રહેવા દેશું. ત્યાં સુધી આગળની પ્રોસેસ કરી લઈએ. અહીંયા મેં 2 વાટકી ચોખાને 2 કલાક પહેલાં પલાળી રાખ્યા હતા. હવે તેને મિક્સર જારમાં એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે કોઈ પણ પ્રકારના ચોખાનો ઉપયોગ કરી શકો છો. હવે તેમાં થોડું પાણી નાખી પેસ્ટ બનાવી લેશું અને એ વાતનું ખાસ ધ્યાન રાખો કે પેસ્ટ બહુ પાતળું ન હોવું જોઈએ. તમે જોઈ શકો છો આવી પેસ્ટ હોવી જોઈએ. હવે તેને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું. તેને સાઈડમાં મૂકીને બટેટાને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો બટેટા એકદમ સારી રીતે બફાઈ ગયા છે. હવે તેને ઠંડુ થવા દેશું. ઠંડુ થયા પછી તેને મિક્સિંગ બાઉલમાં એડ કરીશું અને તેને સારી રીતે મસળી લેશું. ફ્રેન્ડ્સ, તમે વિચારી રહ્યા હશો કે બટેટાને કુકરમાં પણ બાફી શકાય, પણ ના, તેને કુકરમાં બાફવાથી તેમાં પાણીનો ભાગ રહી જાય છે અને બાઇડિંગમાં બરોબર નથી આવતી. તો તમે જોઈ શકો છો અહીંયા મેં બટેટાને સારી રીતે મસળી લીધા છે. હવે જે આપણે ચોખાનું પેસ્ટ બનાવ્યું હતું તેમાં બટેટાનું મિશ્રણ એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં અડધી ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને લસણ અને મરચાંની પેસ્ટ, લીલી ડુંગળી. જો તમે લીલી ડુંગળી ન ખાતા હો તો તેને સ્કીપ કરી શકો છો. હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં લીલા ધાણા, 1 ચમચી બેકિંગ પાવડર, તેનાથી આપણો નાસ્તો અંદરથી સોફ્ટ બનશે. હવે તેને મિક્સ કરીશું. તેને ઢાંકણ ઢાંકી 5 મિનિટ રેસ્ટ આપીશું. 5 મિનિટ પછી જોઈ લેશું. હવે હથેળીમાં થોડું તેલ લગાવી 1 ચમચી જેટલું મિશ્રણ લઈ બોલ્સ બનાવી લેશું.
હવે તેને ફ્રાય કરી દઈશું. તો અહીંયા મેં પહેલેથી જ તેલ ગરમ થવા મૂક્યું હતું. હવે તેમાં એક એક બોલ્સ એડ કરીશું અને મીડિયમ ફ્લેમ પર તળીશું. તો તમે જોઈ શકો છો, બોલ્સ એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે આને નાસ્તા તરીકે પણ બનાવી શકો છો અથવા તો ચાના સમયે કંઈક ચટપટું ખાવાનું મન થાય ત્યારે પણ બનાવી શકો છો. તમે પણ એકવાર આ રેસીપી જરૂર બનાવો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જણાવો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.